અમારા ગુરુદેવ અને અમારા ઈષ્ટદેવની પણ અમારા પર બહુ કૃપા, બહુ વાલ. કોઈ પણ ગુરુ હોય કે કોઈ પણ ઈષ્ટદેવ હોય, એ ક્યારેય ઈચ્છતા નથી કે એના શિષ્યો પર કષ્ટ પડે, એમના જીવનમાં દુઃખ આવે, ને હંમેશા તત્પર હોય કે આપણો સુરીનો ઘા સોંયથી જાય, આપણા દુઃખ કાપે, આપણા સંકટો કાપે. પણ આપણા કર્મો જેવા ગહન હોય તો શ્રી ગુરુદેવ કે ઈષ્ટદેવ પણ શું કરે? આ પણ એક આધ્યાત્મિક માર્ગે ભરેલા શિષ્યોએ પણ આ પણ એક સમજવા જેવું છે. અપેક્ષા રાખવી, પણ આપણો પક્ષ ક્યાં છે, આપણો કર્મ ક્યાં છે, આપણું જીવન ક્યાં છે એ પણ સમજવું જોઈએ. શ્રી ગુરુદેવ કહેતા કે ભગવાન માટે તમે શું કર્યું, એમ તમે શું કર્યું, આ સનાતન ધર્મ માટે શું કર્યું, સત્ય માટે શું કર્યું, અને પછી ઈશ્વર પાસે અપેક્ષા રાખવી જોઈએ. પણ આપણા કર્મો જ બહુ ગહન હોય તો ઈશ્વર પણ થોડો મજબૂર થઈ જાય છે, કારણ કે એણે જે નિયતિ બનાવી છે એ નિયતિ આગળ એની પણ એક મર્યાદા છે. એમ નથી કહી શકતા કે કંઈ નથી કરી શકતા, એ ધારે બધું કરી શકે છે. આપણા કર્મો એને એના માથે લેવા પડે એમ. પણ કેટલી વાર લે? એક વાર લે, બે વાર લે, કેટલી વાર લે? હે મહાદેવ મહાદેવે સંસાર માટે, જગત માટે વિષ પીધું, એમ શ્રી ગુરુદેવ પણ વિષ પીએ આપણા માટે, પણ કેટલી વાર? એક જ વાર ને. બસ આટલું સમજી જાઓ. સંજય બોડીવાલા દિવ્ય દ્રષ્ટિના સખાઓને પ્રણામ.